હાલો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની હરાજીમાં. તો ઘઉંની હરાજીમાં જઈને ઘઉંના ભાવ જાણી લઈએ મિત્રો. હરાજી શરૂ થવાની તૈયારી છે, જોઈ લો મિત્રો. તો હાલો, ઘઉંની હરાજીમાં જઈને ઘઉંના ભાવ જાણી લેવી અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આવ્યા જ ને લગ્નમાં.
નેવું રૂપિયા, નેવું રૂપિયા, એ એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ત્રાણું, એ ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ, અઠાણું રૂપિયા, અઠાણું રૂપિયા, અઠાણું માં મૂકી ભાઈ.
ચારસો અઠ્ઠાણું ઘઉંના, ચારસો અઠ્ઠાણું,
આકડિયા લખો ખુમાણભાઈ. બે ટ્રેક્ટર આપણા છે.
આમાં આકડિયા હે નું હું
ખોલાવો એમ. આ ખુમાણભાઈ માં સુપર ગાંવ ટુકડી વન નંબર વીટી જેવા હોના.
અરે પણ ખોલો એમ.
આ પણ ભાગ્યા ખોલે છે એમ કેમ કરી ખોલે?
એકાણું, બાણું, ત્રાણું, બાણું રૂપિયા, એ એ બાણું રૂપિયા ભાઈ, ત્રાણું, ચોરાણું, એ ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું રૂપિયા, અઠ્ઠાણું, એ અઠ્ઠાણું રૂપિયામાં પ્રીતે થશો.
ચારસો અઠ્ઠાણું, ચારસો અઠ્ઠાણું,
એ અઠ્ઠાણું પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી, એ છ્યાસી, અઠ્યાસી, નેવું, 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 એકાણું, એકાણું, એ એકાણું રૂપિયા, બાણું, ત્રાણું, એ ત્રાણું, એ ત્રાણું રૂપિયા,
પાંચ નંબર ના ગોડાઉન હો. આમે લઈને કઈ નથી થયું હવે. આ બધું પાંચ નંબર.
ચારસો ત્રાણું, ચારસો ત્રાણું,
એ અઠ્યાસી, અઠ્યાસી ભાઈ, અઠ્યાસી ભાઈ, એ ચારસો અઠ્યાસી રૂપિયા ભાઈ, અઠ્યાસી, એ અઠ્યાસી રૂપિયા, નેવું, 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 એ નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, એ ચોરાણું રૂપિયામાં જવાય.
ચારસો ચોરાણું, ચારસો ચોરાણું,
પાંચસો, એ પાંચસો રૂપિયા ભાઈ, એ પાંચસો રૂપિયા, પાંચસો ભાઈ, પાંચસો હાલ ભાઈ, હાલો પાંચસો રૂપિયા, પાંચસો ભાઈ, કેવા તમારે ભાઈ? એક, એક, બે, બે, ત્રણ, ચાર, બે, ચાર રૂપિયા ભાઈ, પાંચ, છ, એ છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, એ પંદર બોલ તમારે, સોળ, સોળ, સત્તર, અઢાર, એ ઓગણીસ, એ ઓગણીસ રૂપિયામાં આલા.
પાંચસો ઓગણીસ સુપર ઘઉં, પાંચસો ઓગણીસ,
અલ્યા ચિઠ્ઠી બતાવે, ચિઠ્ઠી બતાવે એટલે ગ્રાહક જોવે.
પાંચસો ઓગણીસ રૂપિયા,
એંશી રૂપિયા, એંશી, સિત્તેર કહો બાબુલાલ, સિત્તેર, સિત્તેર કહો બાબુલાલ. હે કાંજો પકો. હા, હેર્યો. સાઠ કેવા હે? સાઠ રૂપિયા બાબુલાલ. સાઠ રૂપિયા. પચાસ આખો દવાની મોકલી લો સીધું. એ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ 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 રૂપિયા. ચારસો કેવા હે? એ ચારસો ભાઈ, એ એ ચારસો રૂપિયામાં
ચારસો રૂપિયાના, ચારસો,
એ નેવું રૂપિયા, ચારસો નેવું ભાઈ. એ ચારસો નેવું રૂપિયા ભાઈ. એ નેવું રૂપિયા, એકાણું, એકાણું, બાણું, એ બાણું માં
પાંચસો પૂરા,
નવા યાર્ડ બાર નંબરનું ગોડાઉન ભરેલું છે ને, હમણાં વી આવે તો ખાલી શું
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, એ છન્નું ભાઈ, સત્તાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા.
ચારસો અઠ્ઠાણું, ચારસો અઠ્ઠાણું.
પેલા પેલા ઉતર ભાઈ, આ ઉતર નાખો ભાઈ, તેના ઉતર નાખો.